સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બાળકની સારવાર માટે આવેલી મહિલા પર પંખો પડતા ઈજાગ્રસ્ત થઈ હતી. વારંવાર વિવાદમાં રહેતી સુરત નવી સિવિલ હોસ્પિટલમાં વધુ એક ઘટના બની હતી. વાત એમ છે કે નવી સિવિલમાં બીમાર પુત્ર સાથે સારવાર માટે આવેલી માતા વર્ષાબેન રાઠોડ પર પંખો પડતા મહિલાને ગંભીર ઈજાઓ થઈ હતી, જેને લઈ મહિલાને સારવાર અપાઈ હતી. જો કે વારંવાર નવી સિવિલ હોસ્પિટલના તંત્રની બેદરકારી સામે આવી રહી હોય, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે ને હું ચલથાણ ચલથાણમાં રહું છું, નવા હળપતિવાસમાં. હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે. ત્રણ મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં. મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે. તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો, એના પર જરાક આરામ કરવા બેઠી હતી બેઠી હતી તો મને ઊંઘ આવી ગઈ, સૂઈ ગઈ. તો ત્રણેક ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ, મને વાગ્યું, મને લોહી નીકળી ગયું.